મામેજો એ એક જાણીતી આયુર્વેદિક જડીબુટી છે જેનો ઉપયોગ અનેક ઔષધિઓ બનાવવા માટે થાય છે. તેનું વૈજ્ઞાનિક નામ કેસિયા ફિસ્ટ્યુલા છે અને ગુજરાતીમાં તેને અરડૂસ અથવા સોનામુખી પણ કહે છે. પણ કેટલાક વિસ્તારોમાં મામેજો અલગ જ ઉછળતી જડીબુટી તરીકે ઓળખાય છે, વિશેષતા મજબૂત કસેલી સ્વાદ ધરાવતી હોય છે. મામેજોના આયુર્વેદિક ઉપયોગો. એક. જઠરતંત્ર, પાચનતંત્ર. અપચો, અજીર્ણ, ગેસ, એસિડિટીમાં ઉપયોગી. ભૂખ વધારવી અને પાચન શક્તિ સુધારવી. બે. ચર્મરોગ, ખવાસ, ફોડા, ફૂસી વગેરેમાં સોદશોધક તરીકે. ત્રણ. લોહ શુદ્ધિ. લોહ શુદ્ધ કરવા અને ત્વચા ચમકાવવી. ચાર. કબજિયાત. મામેજોનું ચૂર્ણ લીંબુ પાણી સાથે લીધા કરવાથી મલસંકટ દૂર થાય છે. પાંચ. ચામડીની સમસ્યાઓ. મામેજો પાવડર વઘારેલા તેલમાં ઉકાળી ત્વચા પર લગાડવાથી ફે ઇન્ફેક્શન્સમાં રાહત મળે છે. ડેશ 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 વપરાશનો રીત. ચૂર્ણ સ્વરૂપે પહેલી ત્રણ ગ્રામ પાણી અથવા તાજા છાશ સાથે દિવસમાં એકથી બે વખત. કાઢા તરીકે મામેજોનું કાપેલું છાલ પાણીમાં ઉકાળીને કાઢો બનાવી શકાય છે. ડેશ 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 સાવચેતી. ગર્ભાવસ્થા અને સ્તનપાન દરમિયાન ડોક્ટરની સલાહ વગર વાપરવું નહીં. વધુ માત્રામાં લેવાથી ઉલટી, ઝાડા પખાલા જેવી સમસ્યા ઊભી થઈ શકે છે. ડેશ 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 વિખ્યાત આયુર્વેદિક ઉકેલો જેમાં મામેજો હોય છે. ત્રિફળા સાથે મામેજો લઈ શકાય. મામેજો, હળદર અને સતોદ્ધી સાથે મળાવેલા નુસ્ખા ત્વચા માટે ઉત્તમ છે. અહીં તમને મામેજો પરથી બનેલી આયુર્વેદિક ઔષધિ, તેની બનાવટ રીત, ઉપયોગ. મામેજો ઘરેલું આયુર્વેદિક નુસ્ખો કાઢો. સામગ્રી: મામેજો પાવડર એક ચમચી, હરડ એક ચમચી, બહીડા એક ચમચી, લીંબુનો રસ પાંચ બૂંદ, પાણી બે ગ્લાસ. બનાવવાની રીત. એક. એક વાસણમાં પાણી લઈ તેમાં મામેજો, હરડ અને બહીડા નાખો. બે. મધ્યમ આંચ પર દસથી પંદર મિનિટ સુધી ઉકાળો. ત્રણ. જ્યારે પાણી અડધું રહી જાય, તટસ્થ થવા દો. ચાર. ગાળી લો અને લીંબુનો રસ ઉમેરો. ઉપયોગ: સવારે ખાલી પેટ પીવો. પાચન સુધારવામાં, ત્વચા શુદ્ધ કરવા અને કબજિયાત દૂર કરવામાં ખૂબ અસરકારક છે. મામેજોની ફાકી એટલે મામેજો પાવડર, ચૂર્ણ લઈને રોજ કાયમ ઉપયોગ કરવા જેવી આયુર્વેદિક રીત, જે ખાસ કરીને પાચન તંત્ર, કબજિયાત અને ચામડીના રોગો માટે ઉપયોગી છે.
મામેજોની ફાકી, ફાયદા અને વાપરવાની રીત. સામગ્રી ફાકી બનાવવા માટે: એક. મામેજો પાવડર એક ચમચી. બે. ગરમ પાણી, તાજું છાશ એક ગ્લાસ. પસંદ મુજબ ગોળના નાના ટુકડા ઉમેરી શકાય. વાપરવાની રીત: રોજ સવારે ખાલી પેટ એક ચમચી મામેજો પાવડર ગરમ પાણી સાથે લઈ લો. અથવા રાત્રે સૂતા પહેલા પણ લઈ શકાય છે, ખાસ કરીને જો કબજ રહેતી હોય તો. મામેજો ફાકીના ફાયદા. હેતુ ફાયદા: પાચન, ગેસ, અજીર્ણ, અપચો દૂર કરે. કબજિયાત, માલસંકટમાં રાહત આપે. ચામડી ફોડી, ફોડા, ખવાસ જેવા ત્વચા રોગ ઘટાડે. લોહ શુદ્ધિ, લોહ શુદ્ધ કરે અને ત્વચા ચમકાવે. હળવો ડિટોક્સ, શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે. સાવચેતી: વધારે માત્રામાં લેવી નહીં, ઉલટી કે પખાણા શરૂ થઈ શકે. બાળકો અને ગર્ભવતી સ્ત્રીઓ માટે આર્ય વૈદ્યની સલાહ લેવી. લાંબા સમય સુધી સતત ઉપયોગ કરતા પહેલા બ્રેક રાખવી, જેમ કે પંદર દિવસ પછી પાંચ દિવસનું વિરામ. ટિપ્સ: જો તમારું પાચન નબળું હોય, તો એક ચમચી ગોળ સાથે ફાકી લો, સ્વાદ સુધરે અને અસર વધારે થાય. જો કડવાશ જળવી ના હોય તો ખાલી પાણીના બદલે છાશ, મીઠું પાણી પણ લઈ શકાય.